કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય.
સાંભળ્યું આપે ભાજપ નેતાનો વાણી વિલાસ? આ મહાશય છે આપમાંથી ભાજપમાં આવનારા પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી, જેમણે રાહુલ ગાંધીને નપુંસક ગણાવતા છેડાયો છે વિવાદ.
મિત્રો, આ રાષ્ટ્રના હિતની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે.
વિસાવદરમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના પ્રારંભ વખતે ભૂપત ભાયાણીએ આ બફાટ કર્યો. એટલું જ નહીં, માફી માંગવાને બદલે એમ પણ કહી દીધું કે દેશમાં વાણી સ્વાતંત્ર્ય છે.
વ્યક્તિગત રાહુલ ગાંધી સાથે અમારે કોઈ દુશ્મની ન હોઈ શકે. જે વાત હતી એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી વાત હતી અને આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા ભાઈ શ્રી નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે ન થઈ શકે, એમના વ્યક્તિત્વની સરખામણી અન્ય કોઈ વ્યક્તિત્વ સાથે ન થઈ શકે એવા અર્થમાં વાત હતી. મેં રાહુલ ગાંધી વિશે વાત નથી કરી, એમના વ્યક્તિત્વ વિશે વાત કરી હતી.
ભૂપત ભાયાણીના આ બફાટને લઈ કોંગ્રેસ થઈ ધુઆફુઆ. કોંગ્રેસે યાદ અપાવ્યો એ દિવસ જ્યારે ભૂપત ભાયાણી સુરતની એક હોટલમાં અજાણી મહિલાને લઈને પહોંચ્યા હતા.
જે પક્ષનો ઇતિહાસ જ વાણી વિલાસ કરવામાંથી આવે છે. સવારથી ઉઠીને સાંજ સુધી ગાળો દે નહીં તો એમને ભોજન લીધું હોય, સવારે બ્રેકફાસ્ટ કર્યો હોય, એનું પણ પાચન ન થાય. અને આ તો ભૂપતભાઈ તો બિચારા વિશ્વાસઘાત કરીને વિસાવદરની જનતા સાથે નવી નોકરીમાં ગયા છે, નવા ઘરે ગયા છે, તો અહીંયા પાછું પોતાની નવી ઘરમાં પોતાનું કંઈક ટકી રહે નોકરી, એટલા માટે આવી વ્યવસ્થા માટે કરતા હોય.